નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિદેશમાં વસવાટનો મોહ છોડી પોતાના વતન વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના વ્યારા ગામે સ્થાયી થયેલા નયનાબેન દવે છેલ્લા ઘણા વર્ષોથી પ્રાકૃતિક કૃષિ થકી જમીન અને માટીની સાધના કરી રહ્યા છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના વ્યારા ગામે કામધેનુ ગૌશાળા અને વાડી ધરાવતા ત્રેસઠ વર્ષીય ખેડૂત નયનાબેન દવેની વાત નિરાળી છે. તેમના પતિ રાજેન્દ્ર પ્રસાદ દેના બેંકમાં એગ્રીકલ્ચર ઓફિસર હતા. તેમણે દોઢ દાયકા પહેલા ગામમાં સોળ વીઘા જેટલી જમીનમાં પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવી હતી. રાજેન્દ્રભાઈને જમીનને રાસાયણિક ખાતરો અને જંતુનાશકોના ઝેરથી બચાવવાની લગન લાગી હતી. આ માટે તેઓ એકસો એકવીસ જેટલી ગાયોનું પાલન પણ કરતા હતા. ચારેક વર્ષ પહેલા રાજેન્દ્રભાઈનું અવસાન થયું હતું. નયનાબેનના બે પુત્રો યુકે અને યુએસએમાં સ્થાયી થયા છે. પતિનું અવસાન થતાં નયનાબેન વ્યારામાં એકલા થઈ ગયા હતા. એક પુત્રએ તેમને અમેરિકા રહેવા માટે બોલાવી લીધા હતા. અમેરિકામાં માત્ર છ માસના વસવાટ દરમિયાન જ નયનાબેનને પોતાનું ગામ અને વાડી યાદ આવી હતી, એટલે તેઓ વિદેશમાં વસવાટનો મોહ છોડી ફરી વ્યારા આવી ગયા હતા. પતિ રાજેન્દ્રભાઈએ શરૂ કરેલી જમીન માટીની આરાધનાનું કામ ફરી શરૂ કર્યું છે. વ્યારા સ્થિત જમીનની માટી ભલેને ભૂરી દેખાય, પણ એમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ એટલા વિપુલ પ્રમાણમાં છે કે એક મુઠ્ઠી બીજ નાખો તો ધાનના ઢગલાના ઢગલા ખડકાય છે. નયનાબેન દવેની જમીનમાં છેલ્લા બે વર્ષમાં ઓર્ગેનિક કાર્બનની માત્રામાં સતત વધારો જોવા મળે છે. પ્રાકૃતિક કૃષિ થકી તેઓ દૂધી, રીંગણા, ચોળી, તુવેર, ભીંડા, ગલકા, ગાયો માટેનું ઘાસ, ઘઉંની ઉપજ ઉપરાંત કેળા અને કેરી જેવા ફળોના પાક પણ લે છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરેલા આહવાનને લોકોએ સહર્ષ ઝીલીને અનેક ખેડૂતો પ્રાકૃતિક કૃષિના માર્ગે વળીને જમીન અને શરીર બંનેની તંદુરસ્તીની જાળવણી કરવા માટે સંકલ્પબદ્ધ થઈ રહ્યા છે.
મારી સોળ વીંગા જમીન છે અને એમાં અમે સોળ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. અને મારા મિસ્ટર દેના બેંકમાં એગ્રીકલ્ચર ઓફિસર હતા, એમને ખૂબ આમાં ઇન્ટરેસ્ટ હતો અને એમના થકી આ બધું ઊભું કરેલું અત્યારે હું સંભાળું છું અને એમની ઈચ્છા પૂરી કરું છું. રહી વાત કે અમારે સવાસો ગાયો હતી, અત્યારે હું એક ગાયની સેવા કરું છું એમના ગયા પછી અને ખેતી કરું છું. રહી વાત કે ભાઈ આ કાર્બન વધારે હોવું એનું કારણ શું છે કે આપણે જીવામૃત જે બનાવીએ તો અમુક ટકા આપણે ગોબર જોઈએ, અમુક ટકા ગૌમૂત્ર જોઈએ, અમુક ટકા ચણાનો લોટ જોઈએ. એમાં હું વધારાનું દરેક કઠોળના લોટ નાખું છું. અને રહી વાત કે હું જે કંઈ શાકભાજી સમારું અને જે કંઈ આપણે દાળ ધોવું, ચોખા ધોવું, આ બધા પાણી મિક્સ કરું છું અને એ હું સ્લરીમાં નાખું છું. એટલે અને રહી વાત પ્રાકૃતિક ખેતીની, તો એમાં જો તમે વિશ્વાસ રાખીને ટકી રહો તો આજે સોળ વર્ષમાં મને પોતાને એવું પરિણામ મળ્યું છે કે હું મુઠ્ઠી ધાન નાખું તો ધાન નહીં ઊગતું પણ સોનું ઉગે એવો મારો પોતાનો અનુભવ છે. રહી વાત કે તમે જો નાસીપાસ થશો તો તમને એનું પરિણામ મળતા મળતા તમે સ્ટોપ આવી જશે, પણ તમે જો સો ટકા એમાં વિશ્વાસ રાખીને કરશો, અને નો ડાઉટ ખેડૂતને આપણે પૈસાની જરૂર હોય એટલે આપણે યુરિયા બ્યુરિયા નાખતા હોય છે, પણ મારા કહેવા પ્રમા કહેવા પ્રમાણે નહીં, પણ થોડું વિચારીને આપણે ધીરે ધીરે ઓર્ગેનિક વસ્તુ કરતાં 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 આપણે ખસતા ખસતા જઈને આપણે ઓર્ગેનિક ઉપર જઈશું, કે જેથી કરીને ખેડૂતને એકદમ માર ના પડે. કારણ કે ખેડૂતની જીવાદોરી એ ખેતી છે. હવે જો એકદમ જ આ ઓર્ગેનિક ઉપર જો ઝંપલાવી દો તો પહેલાં તો આપણને ત્રણ ચાર વર્ષ ભોગ આપવો પડે, એ ખેડૂતો માટે અશક્ય છે. કારણ કે ખેડૂત દાગીના મૂકીને, ઘર ગીરવે મૂકીને, આ મૂકીને, તે મૂકીને એવી રીતે ખેતી કરતો હોય છે. પરંતુ મારા પોતાના અનુભવ પ્રમાણે હું એટલું તો કહીશ જ કે જો પબ્લિક આ પ્રાકૃતિક ભણી નહીં વરે તો એક દિવસ એમને એવો આવશે કે આપણે બહુ મોડા જાગ્યા, બહુ મોડું થઈ ગયું, એવી રીતે પસ્તાવાનો વારો આવશે. તો મારે તો વધારે નહીં પણ થોડામાં ઘણામાં એટલું જ કહેવાનું કે તમે વિશ્વાસ જો રાખશો તો તમે ધાન નહીં પકવો પણ સોનું પકવશો અને સારામાં સારી ઉપજ મળશે, એટલું તો હું કહી શકું છું. હવે જો તમે આ વસ્તુને વળગીને રહેશો તો એવું નહીં કે મારી જમીન જ આટલી સુંદર થઈ છે અને કાર્બન મળ્યું છે, તમને પણ સો ટકા આ રિઝલ્ટ મળશે, મળશે ને મળશે જ, પણ એમાં વિશ્વાસ રાખવો પડે. જેમ આપણે આપણી ઉપરથી વિશ્વાસ ગુમાવી દઈએ તો આપણે માંદા પડીએ છીએ, એવી રીતે આપણે આ વિશ્વાસને જો ટકાઈ રાખીશું તો આપણું આખું કુટુંબ સુખ સમૃદ્ધિમાં રહેશે. અને એ મારો પોતાનો અનુભવ છે કે અત્યારે એના પપ્પાને ગયે ચાર વર્ષ થયા, પણ હું આ કામ કરી રહી છું અને ટકી રહી છું, એનું કારણ શું છે? પ્રાકૃતિક ખેતી. અને અમારી ખેતી એટલી બધી તૈયાર થઈ ગઈ છે કે આજે સોળ વીંગાની અંદર સાત વીંગામાં અમારે ઓર્ગેનિક આંબા છે, તો એની મીઠાશ તમે જુઓ તો તમે કેરી નહીં પણ અમૃત ખાઓ એવું તમને અનુભવ થશે. અને અત્યારે અમારા જે કાર્બન આવ્યું છે એમાં એનું કારણ એ છે કે હું જે કંઈ છાશ વલોવું અને એ વલોણાની અંદર મેં કાચું વલોણું રાખવું અડધું, કે જે ઘીનો ભાગ રહે, હું એવું કરું છું. એટલે એ પછી આપણે જમીનને આપવાનું, બધું જ તમે નીચોડીને જ પોતાના માટે જીવો છો એવું નહીં રાખવાનું.
કારણ શું કે મા આપણને જે આપે છે, અત્યારે જેવી રીતે માની દશા કેવી છે, વૃદ્ધાશ્રમમાં જતું જતું રહેવું પડે છે, એવી રીતે આ ખેતી એ તમારી મા છે, એ તમારાથી રીસાઈને ભાગી ના જાય એનું ધ્યાન તમારે રાખવાનું છે. અને પ્રાકૃતિકને જો વળગી રહેશો તો તમને સો ટકા આ જે આપણી ધરતી માતા છે અને તમે એના પુત્ર છો, તો તમે મા તરીકે એમનું સન્માન કરશો આ રીતે, તો સો ટકા તમને ફાયદો થશે, થશે ને થશે. આ મારા ખુદના અનુભવ છે. અને આ જે આપણે પ્રાકૃતિકની કાયમ આપણે બધા વાત કરતા હોય છે કે ભાઈ પ્રાકૃતિક આમ ને આમ, મને આમ મળ્યું, આમ ના મળ્યું, પણ એ તમે વચ્ચેથી બ્રેક મારીને વિશ્વાસ ગુમાવી અને તમે આ ઈધર ઉધરનું જે કરતા હોય છે ને, એમાં પછી કિનારે આવેલી નાવડી ડૂબી જાય છે, એવું થઈ જાય. એના કરતાં તમે એક ધાર્યું તમે જો વળગી રહેશો તો તમને તમારી સેહતને, તમારા પરિવારને ખૂબ આયુષ્યમાં પણ વધારો થાય, સેહતમાં વધારો થાય, તમારે દવાખાને જવું પડે તો એ પૈસા બચી જાય. એટલે સાચું ને સારું તમે જીવતા શીખશો તો આ પ્રાકૃતિક ખેતી એ તમારી સેહત પણ સુધારે છે, કુટુંબ સુધારે છે, માણસને સુધારે છે અને સેહત સુધરે એમાં આ બધું આવી જાય છે. એટલે પ્રાકૃતિક ખેતી એ મહત્ત્વનું કામ છે. જાગો, નહીં જાગો તો એક દિવસ એવો આવશે કે મા રિસાશે તો એ મરી જશે, પછી એ હાથમાં કંઈ નહીં રહે. એટલે હું આટલું કહું છું, એ તમે સાંભળો, સાંભળ્યું તો એ અનુસરણ કરશો એવી આશા રાખું છું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.